અને વધુ એક મહત્વના સમાચાર પર નજર કરીશું. Gujarat First બઝર વાગ્યું છે. ભ્રષ્ટાચારને લઈને ગુજરાત કોંગ્રેસના મોટા આરોપ. કોંગ્રેસના નેતા વિમલ શાહના ગંભીર આરોપ. એએમસીના પૂર્વ પ્રભારી ધર્મેશ શાહની સામે આરોપ લગાવ્યો છે. મેયરની ચેમ્બરમાં વહીવટ થતો હતો, વિમલ શાહે કહ્યું. અને વિમલ શાહે એ પણ કહ્યું કે ધર્મેશ શાહ મેયરની એન્ટી ચેમ્બરમાં વહીવટ કરતા હતા. ધર્મેશ શાહ કોન્ટ્રાક્ટરો સાથે મિટિંગ કરતા, મેયર અને કમિશનર પણ વધારે બતાવતા હતા વગ. વિમલ શાહે એ પણ કહ્યું કે ધર્મેશ શાહે નરી આંખે દેખાય એવો પાંચસો કરોડનો ભ્રષ્ટાચાર કર્યો છે. આ આરોપ વિમલ શાહ દ્વારા લગાવવામાં આવ્યો છે.
Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના ઇન્ચાર્જ એવા ભાઈ શ્રી ધર્મેન્દ્રભાઈ શાહને રિવોક કર્યા. એના ઊંડાણમાં જઈએ તો આપણને બધાને નવાઈ લાગે અને ખબર પડે કે શહેરના પ્રજાજનોને આપેલા ટેક્સનું કેટલું મોટું નુકસાન થયેલું છે. જેમ ભાઈ હિરેનભાઈએ શરૂઆતમાં કીધું, સિસ્ટમેટિક ભ્રષ્ટાચાર. અત્યાર સુધીમાં આ ધર્મેન્દ્રભાઈના વખતની જે વાત કરીએ તો આમ આંખે ઉડીને દેખાય કે આ પાંચસો કરોડનો ભ્રષ્ટાચાર ભારતીય જનતા પાર્ટીએ કર્યો છે. ધર્મેન્દ્રભાઈ મેયરની ઓફિસની અંદર એન્ટી રૂમમાં બેસે અને ધર્મેન્દ્રભાઈ મેયર કે કમિશનર કરતાં વધારે પાવર સાથે કન્સર્ન કોન્ટ્રાક્ટર પાર્ટીઓ સાથે કન્સલ્ટેશન કરે અને ત્યાર પછી એ વ્યવહાર પતે પછી જ એમનું ટેન્ડર એ સ્ટેન્ડિંગ કમિટીમાં પાસ થાય કે બાકીની કમિટીઓમાં પાસ થાય.
અને વધુ માહિતી મેળવીશું ન્યૂઝરૂમથી. લાઈવ આપણી સાથે ઉમંગ રાવલ જોડાયા છે. ઉમંગ, ભ્રષ્ટાચારને લઈને કોંગ્રેસના આરોપ.
ખૂબ મોટા આક્ષેપ એ ધર્મેન્દ્ર શાહ ઉપર ઉઠાવ્યા છે. કોંગ્રેસ થકી ખૂબ મોટી વાત કરવામાં આવી છે કે મેયરની એન્ટી ચેમ્બરમાં બેસી અને પૂર્વ જે ધર્મેશ શાહ છે તે પોતાને મેયર અને કમિશનર કરતા પણ વધારે પાવરફુલ ગણાવતા અને કોન્ટ્રાક્ટરો સાથે એન્ટી ચેમ્બરની અંદર જે છે મિટિંગો કરતા અને મિટિંગોમાં આંખે વળગે તેવો ભ્રષ્ટાચાર, પાંચસો કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચાર કર્યાનો આક્ષેપ છે. ગંભીર આક્ષેપ એ કોંગ્રેસ થકી ભાજપના નેતાઓ ઉપર લગાવવામાં આવ્યો છે અને મેયરની ઓફિસની અંદર જ બધી મિટિંગોના સેટિંગો પડતા હતા, કોન્ટ્રાક્ટરો સાથે વાતચીત થતી હતી, તેવો ગંભીર આક્ષેપ છે લગાવ્યો છે. અને ક્યાંક એ વાત નકારી પણ ન શકાય એટલા માટે, કારણ કે જો પદાધિકારીઓને આ રીતે મિલીભગત હોય તો જ અધિકારીઓ છે એ આ રીતનો ભ્રષ્ટાચાર કરી શકે. રાજકોટની અંદર ટીડીઓ હોય કે પછી અમદાવાદના ટીપીઓ હોય, એ ભ્રષ્ટાચારે માઝા મૂકી છે. અધિકારીઓ જે રીતે એમના ઘરેથી લાખો રૂપિયાની મત્તા બરામદ થાય છે, સોનાના બિસ્કીટો મળી આવે છે, આ બધું ત્યારે જ રાધા શક્ય છે કે જ્યારે કોઈ મોટો હાથ આમાં ઇન્વોલ્વ હોય. અને આ જે આક્ષેપો કર્યા છે એટલા માટે ન નકારી શકાય, કારણ કે બે દિવસ પહેલા જ એસીબીએ જે પૂર્વ ઝોનના ટીપીઓ હતા હર્ષદ ભોજક, તેમને પકડ્યા છે. ક્યાંક રાજકોટ પછી પણ Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશને પોતાના અધિકારીઓને છાવર્યા, સત્તાધીશોએ છાવર્યા, ક્યાંક કમિશનરે પણ તેના ઉપર બે હાથ રાખ્યા હોય અથવા તો પછી પદાધિકારીઓએ પણ પોતાના બે હાથ એમના ઉપર રાખ્યા અને એના કારણે જ આવા ભોજક જેવા અધિકારીઓ છે ભ્રષ્ટાચારમાં લીપાપોત થયા છે. અને સૌથી મોટો ગંભીર આક્ષેપ છે એ ભાજપના નેતા ઉપર, કોર્પોરેશનની બોડી ઉપર ઉઠાવવામાં આવ્યો છે. મેયર, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન કે કોઈ પણ કમિટીના ચેરમેન હોય ત્યારે બિલ પાસ થતા, જ્યારે ધર્મેશ શાહ એન્ટી ચેમ્બરની અંદર જતા, કોન્ટ્રાક્ટરો સાથે વાત કરતા અને વાત થયા પછી પાંચ ટકા, દસ ટકા અને વીસ ટકાનો રેશિયો નક્કી થતો અને તેમને જ્યારે તેમનું ફંડ મળે ત્યારબાદ જ કોન્ટ્રાક્ટરોના બિલ પાસ થતા. એવો ગંભીર આક્ષેપ કોંગ્રેસના નેતા બિમલ શાહ થકી લગાવવામાં આવ્યો છે. રાધા.
જી ઉમંગ, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ.